નમસ્તે મિત્રો, આજે આપણે વન સંરક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્પેશિયલ વિડીયો મૂકી રહ્યા છીએ. વન્યજીવનો વિડીયો છે. પ્રસ્તુત પ્રશ્ન છે તે અમે તમારી સમક્ષ ગુજરાત સરકાર દ્વારા જે પુસ્તક બહાર પાડવામાં આવે છે તેના આધારે મૂકી રહ્યા છે. જોઈ લે વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો શેર કરવાનું બિલકુલ ના ભૂલ. ઉપરોક્ત પ્રશ્ન છે તમને આવડે જ છે, ફટાફટ ફેરવી નાખું છું. ગુજરાત રાજ્યના પ્રાણી, રાજ્ય પક્ષીના નામ જણાવો. રાજ્ય પ્રાણી સિંહ છે, એશિયાટિક લાયન. રાજ્ય પક્ષી સુરખાબ, હંસ અને ફ્લેમિંગો તરીકે ઓળખાય છે. વર્લ્ડ વાઇડ ફંડ ફોર નેચરનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? ગ્લાન્ડ, સ્વિટ્ઝરલેન્ડની અંદર. ભારતના પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જણાવો. જીમ કાર્બટ રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તરાંચલની અંદર આવેલું છે. ભારતમાં વાઘ પરિયોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? વર્ષ ઓગણીસો ને બોતેરમાં વાઘ પરિયોજના હેઠળ ત્રેવીસ રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો સ્થાપવામાં આવ્યા હતા. ઓગણીસો ને બોતેરની અંદર શરૂ કરવામાં આવી હતી. અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી છે બ્લાઇડ ઈગલ. કયું વન્ય પ્રાણી પોતાના મારણને ઝાડ પર મૂકી બીજી વખત ભક્ષણ માટે ઉપયોગ કરે છે? તો કે દીપડો. ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? કાંગારૂ. ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો તમારે યાદ રાખવું પડશે કીવી. આ પક્ષી છે તે ઉડી શકતું નથી, ખાસ યાદ રાખજો. ત્યાર પછી લુપ્ત થયેલા ડોડો પક્ષી કયા દેશમાં જોવા મળતું હતું? મોરેશિયસના ટાપુની અંદર જોવા મળતું હતું. પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? ઈસ્ટર્ન ગોસહોક. પંજાબ રાજ્યનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો કે કાળિયાર, બ્લેક બક. દુનિયાનો સૌથી લાંબો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? ગ્રીનલેન્ડ ઉત્તર પૂર્વ રાષ્ટ્રીય ઉદ્યાન. ભારતમાં કઈ જાતિના રીંછ જોવા મળે છે? હિમાલ Himalayan brown bear, Asiatic black bear, sloth bear અને સન બિયર. સિંહ મોટાભાગે કયા સમયે ગર્જના કરતો હોય છે? તો કે સૂર્યાસ્ત પછીના એક કલાકમાં સિંહ મોટાભાગે ગર્જના કરતો હોય છે. બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? સોળ કલાક. ભારતમાં પૂંછડી વગરના કયા વાનર જોવા મળે છે? હેલોક ગેબિન, જે આસામની અંદર જોવા મળે છે. નર કાળા રંગના હોય છે અને માદા સોનેરી રંગની હોય છે. પ્રાણી જાતમાં સર્વસામાન્ય સત્વન પદ્ધતિ કઈ ગણાય છે? એક બહુપત્નીત્વ કે બહુપતિત્વ. કયા દરિયાઈ જીવો ઝવેરાત તરીકે વપરાય છે? કોલર, પરવાળા અથવા તો પર્લ મોતી. કયું કીટક રોયલ જેલી ઉત્પન્ન કરે છે જે દવામાં વપરાય છે? મધમાખી. કયા પ્રાણીમાં કિસ્મીનો ઊન પ્રાપ્ત થાય છે? તો કે સાઇબેરિયન યલો આઇબેક્સની અંદર કિસ્મીનો પ્રકારનું ઊન છે તે પ્રાપ્ત થાય છે. કયા એશિયાઈ પ્રાણીને પકડીને મરે ત્યાં સુધી સતત મારવામાં આવે છે, કારણ કે તેના આંસુ પ્રેમના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે? ડુંગોંગ દરિયાઈ પ્રાણી, દરિયાઈ ગાય, વનસ્પતિ આહારી કદાવર દરિયાઈ સત્વન પ્રાણી છે. દુનિયાનું સૌથી વિશાળ પથરાળ કોરલની રચના કયા સ્થળે જોવા મળે છે? ઓસ્ટ્રેલિયાના Queensland the Great Barrier Reef ખાતે દુનિયાના સૌથી મોટો દરિયાઈ ઉદ્યાન છે. સાહુડીનો સામનો કેવી રીતે કરે છે? તો કે સાહુડી પોતાની પાછળ કાંટા દ્વારા સ્વ બચાવ કરે છે. પ્રાણીની પાછળ ભાગ માટે કયો અંગ્રેજી શબ્દ વપરાય છે? ડોર્સલ અંગ્રેજી શબ્દ વપરાય છે. બાહ્યાકાર વિદ્યા, રૂપવિદ્યા, માઇક્રોલોજી કોને કહેવામાં આવે છે? પ્રાણી કે વનસ્પતિના રૂપો આકાર અંગેના શાસ્ત્રને રૂપવિદ્યા, આકાર વિજ્ઞાન કહેવામાં આવે છે. એપીકલ્ચર એટલે શું? મધના વેપારીમાં ઉત્પાદન માટે મધમાખીના ઉછેરને એપીકલ્ચર, મધુમક્ષિકા પાલન કહે છે. હર્પેટોલોજી એટલે શું? સાપ ને ઉભયજીવના પ્રાણીઓના શાસ્ત્રને હેર્પે હેર્પેટોલોજી કહેવામાં આવે છે. કોનોલોજી એટલે શું? મૃદુકાય મોલસ્ક, કાચ કાવચવાળા પોચા શરીરવાળા પ્રાણીઓને શાસ્ત્રને કોન્કોલોજી કહેવાય છે. ઇથોલોજી એટલે પ્રાણીઓના રહેણાંક સંબંધને વર્તણૂકના અભ્યાસને ઇથોલોજી કે પ્રાણી વર્તનશાસ્ત્ર કહેવામાં આવે છે. લોમોલોજી એટલે શું? તાજા પાણીના પ્રાણીઓ તથા વનસ્પતિના અભ્યાસને લિમોલોજી કહેવામાં આવે છે. નેક્ટોન એટલે શું? પ્રાણીઓ કે જે પ્રાણી ઉપર સપાટી ઉપર તરે છે તેને નેક્ટોન કહેવામાં આવે છે. એન્ટોલોજી એટલે શું? કીટકો, જીવ જંતુઓના વિજ્ઞાનને એન્ટોલોજી, જંતુશાસ્ત્ર, કીટક વિજ્ઞાન કહેવામાં આવે છે.
ટેક્સડર્મી એટલે શું? મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની કળાને ટેક્સીડર્મી કહેવામાં આવે છે. હેલમેન્થોલોજી એટલે શું? પરોપજીવી જંતુ કીડાઓના અભ્યાસને હેલ્મેન્થોલોજી કહેવામાં આવે છે. વેડર એટલે શું? પાણીના કિનારા નજીક કાદવ કીચડમાં ખૂંદનાર પક્ષીઓને વેડર કહેવામાં આવે છે. બ્લબર એટલે શું? દરિયાઈ પ્રાણીની ત્વચાની નીચેના ચરબીયુક્ત ભાગને બ્લબર કહેવામાં આવે છે, દાખલા તરીકે વહેલ. ઇક્રોપેરેડાઇઝ એટલે શું? બીજા પ્રાણીના બહારના અંગો ઉપર જે પ્રાણી પરોપજીવી રહે તેને આપણે ઇક્રો પેરેસાઇટ કહેવામાં આવે છે. કચ્છના રણમાં કયા માંસભક્ષી વન્ય પ્રાણી જોવા મળે છે? ગસ એટલે કે હણતરો, રણનું શિયાળ, વરુ. પૂર્ણ રૂપ જણાવો. ડબલ્યુ ડબલ્યુ એફનું છે World Wide Fund for Nature, B N H S Bombay Natural History Society, આઈએનટીએસીએચનું Indian National Trust for Arts and Culture Heritage, I U C N International Union for Conservation of Nature and Natural Resources. પછી જીઈ આરનું Gujarat Ecology Education and Research Foundation, જે ગાંધીનગરની અંદર આવેલું છે. ત્યાર પછી C I T E S Convention of International Trade and Endangered Species of Flora and Fauna, સીઝેડએનું central zoo authority, ડબલ્યુઆઈઆઈનું Wild Life Institute of India, સીઈનું Central for Environment Education. ડાયનોસોરનો અર્થ શું છે? ભયાનક ગરોળી એ ડાયનોસોરનો અર્થ છે. સૌથી વધુ આયુષ્ય કયા પ્રાણીનું હોય છે? કાચબાનું હોય છે, જે ત્રણસો વર્ષ સુધી જીવી શકે છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલ ભારતીય પક્ષીવિદનું નામ જણાવો તો કે ડોક્ટર સલીમ અલી. માણસ પછી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે અને કયા વર્ગનું છે? માણસ પછીના ક્રમમાં બુદ્ધિશાળી પ્રાણી છે તે ડોલ્ફિન છે, જે સત્વન વર્ગનું જળચર પ્રાણી છે. ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? જીઓલોજીકલ ગાર્ડન, અલીપુર, કલકત્તાની અંદર આવેલું છે. પ્રાણીઓમાં સૌથી જાડી ચામડી કોની હોય છે? તો કે વેહેલ શાર્ક માછલીનો છે. કયા હરણને મારી તેના કયા પદાર્થનો ઉપયોગ પરફ્યુમ તરીકે વપરાય છે? કસ્તુરી મૃગના નરના પેટના ભાગમાં ગ્રંથિમાંથી નીકળતો સુગંધ સ્રાવને આપણે પરફ્યુમ તરીકે વાપરીએ છીએ. કયા દેશમાં કુદરતી વાદળ મળી આવે છે? ગ્રીસ. ભૂમિ ઉપર ભારતનું બીજા નંબરનું સૌથી મોટું પ્રાણી કયું છે? એક શિંગડાવાળો ગેંડો. યા કઈ જગ્યાએ જોવા મળે છે? લદાખ, ભારત તથા તિબેટની અંદર. નોળિયાને કયા દેશનું મૂળ રહેણાંક માનવામાં આવે છે? આફ્રિકા. દુનિયાના કયા દેશમાં સૌથી મોટા વીછી જોવા મળે છે? ભારતની અંદર. ઈસવીસન ઓગણીસો ને આડત્રીસ વાઇસરોય તેની પાર્ટી દ્વારા એક જ દિવસમાં બેતાલીસ ચાર હજાર બસો તોતેર પક્ષીઓનો શિકાર કરવામાં આવેલ, જે વિસ્તારને હાલ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે રક્ષિત કરવામાં આવેલા છે, તેનું નામ જણાવો. કેવલાદેવ થાના રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર, રાજસ્થાનની અંદર આ આવેલું છે. ક્યાં એક કોષી જીવન મરડો થાય છે? એન્ટોબીબાને. ક્યાં એક કોષી જીવથી મેલેરિયા થાય છે? પ્લાઝ્મોડિયમ. અળસિયા નરની સંખ્યા વધુ હોય છે કે માદાની? કોઈની નહીં. અળસિયા ઉભયલિંગી છે. કીટકો તથા પ્રાણીઓ નર કે માદાને શોધવા સત્વન માટે કઈ જ્ઞાનેન્દ્રિયનો ઉપયોગ કરે છે? તો કે સૂંઘવાની. શબ્દકોશમાં સૌપ્રથમ કયું પ્રાણી આવે છે? ઓડવાર્ક. ઉધઈ ખાનારું આફ્રિકાનું એક નિશાચર સત્વન પ્રાણી છે. પક્ષી જગત નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો કે પ્રદ્યુમન કંચનરાય દેસાઈ નામના લેખકે પક્ષી જગત નામનું પુસ્તક છે તે લખ્યું છે. પ્રખ્યાત પક્ષીવિદ ડોક્ટર સલીમ અલીની આત્મકથાનું નામ જણાવો. ફોલ ઓફ the sparrow તે પ્રખ્યાત ડોક્ટર સલીમ અલીની આત્મકથા છે.
વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? જર્મનીના બર્લિન શહેરની આમવેલ શહેરની અંદર આવેલું પ્રાણી સંગ્રહાલય. જુનાગઢ ખાતેના સક્કરબાગમાં પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો કે અઢારસો ને ત્રેસઠમાં, જે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે. ખાસ યાદ રાખજો, ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો કે સક્કરબાગનું છે. અને કઈ સાલમાં? તો કે અઢારસો ને ત્રેસઠની સાલમાં તેની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? કચ્છ રણનું અભયારણ્ય વિસ્તાર છે પંચોતેર જીરો છ પોઈન્ટ બાવીસ ચોરસ કિલોમીટર. ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો કે વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં. ભારતના પ્રકૃતિ શિક્ષણ માટે એકમાત્ર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય, જે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાની અંદર આવેલું છે. બોમ્બે નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમનું મુખપત્રનું નામ જણાવો. હોનીબોલ. ડબલ્યુ ડબલ્યુ એફના પ્રતીક કયા પ્રાણીનું ચિહ્ન જોવા મળે છે? તો કે હિમાલયના પાંડાનું ચિત્ર છે તે જોવા મળે છે. કૂતરા સિવાય બીજા કયા પ્રાણી રડવાથી હડકવા કરડવાથી હડકવા થઈ શકે? વરુ, રીંછ, શિયાળ અને ચામડચીડિયું કરડવાથી હડકવા થઈ શકે છે. પ્રાણી જગતમાં સૌથી હાનિકારક પ્રાણી કયું છે? તો કે સામાન્ય રીતે ઘરમાં માખી જે ફરતી હોય છે તે પ્રાણી જગતનું સૌથી હાનિકારક પ્રાણી છે. ગુજરાતમાં કેટલા અભયારણ્ય તથા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? ત્રેવીસ અભયારણ્ય અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. હાડકા વગરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તે જાયન્ટ સ્ક્વિડ, રંગારો દરિયાઈ જીવ છે. પ્રાણી જગતમાં સૌથી મોટી આંખો કોની હોય છે? The giant squid, જેને આપણે રંગારો કહીએ છીએ, તે દરિયાઈ જીવ છે. દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? સિલબ્લાડ રોકર્સવેલ. ગુજરાતનું પ્રથમ કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલું છે? છારી છારીઢંઢ વંટલેડ કચ્છની અંદર આવેલું છે. ઉડતી ખિસકોલી ખરેખર ઉડે છે ખરી? ના, ખરેખર ખિસકોલી એક ઝાડ પરથી બીજા ઝાડ પર છલાંગ મારે છે, ઉડતી નથી. જાયન્ટ પાંડામાં શું ખાય છે? વાંસ ખાય છે. ખાસ યાદ રાખજો.